ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં મહારેલીનું આયોજન. સવારથી અઢળક લોકો સાથે હું વાત કરી ચૂક્યો છું અને હખડે ઠઠ લોકો ગ્રાઉન્ડની અંદર ભરેલા છે. ત્યારે સાગબારાના અમુક લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું? અચ્છા, તમારું?
ભાઈ, મારું નામ અર્જુન, હું જાવલી ગામથી આવ્યો છું. અમે છ એક લોકોનું ટીમ આવેલી છે અહીંયા.
સો એક લોકોની.
હા, તમારા ચૈતરભાઈને શાંતિથી છોડો એ સરકારને અપીલ છે, એટલી જ મારી વિનંતી છે. અર્જુનભાઈ વસાવા, જાવલી ગામ, આટલી જ વિનંતી છે, શાંતિથી છોડી દો.
પણ સંજય વસાવા એવું કહે છે કે માફી માંગશે તો છોડ દઈશ.
ના, માફી નહીં માંગે ટાઈગર, કોઈ દિવસે માફી નહીં માંગે સાહેબ.
ટાઈગર માફી નહીં માંગે.
ટાઈગર માફી નહીં માંગે.
અચ્છા,
હા સાહેબ,
ગુના વગર માફી કેવી રીતે માગે એમ?
ગુના વગર કેવી રીતના માફી માંગે?
તમાર તમારું શું નામ? આવતો આગળ આવતો આગળ આવતો.
મારું નામ યશવંતભાઈ.
જી જી યશવંતભાઈ, શું કહેશો?
જો ચૈતરભાઈ કંઈ ગુનો કર્યો નથી, આ ખોટી રીતે આ લોકોએ ફસાવ્યા છે, બરાબર. અને અમારા ચૈતરભાઈ છે ને ગરીબના ઘેર બી આવીને ઊભા રહી છે અને ચૈતરભાઈ આખા આદિવાસીના દિલમાં રહે છે, એ મારું કહેવાનું છે.
જી, આખા બધા આદિવાસીના દિલમાં રહીએ.
હા, આખા આદિવાસીના દિલમાં છે, શેર જેવો છે.
તમારા તાલુકાના તો ધારાસભ્ય પણ છે
હા, અમારા તાલુકાના સાગબારા તાલુકાના ધારાસભ્ય.
સાગબારા ડેડિયા.
હા, ડેડિયાપાડા સાગબારા.
તો શું છે, હાલ તો કામ બધા અટકી ગયા છે,
તો અમારા સાહેબને આ ખોટી રીતે હેરાન કરીને અંદર નાખી દે તો અટકાવી જ દે ને. હા, એટલે ખોટી રીતે આ લોકોએ બધા કૌભાંડ કાવતરા કરે એટલે ચૈતરભાઈ બધું જાણી જાય એટલે જેલમાં નાખી દેવાનું.
ચૈતરભાઈ બધું જાણી જાય એટલે જેલમાં નાખી દેવા.
હા, એટલે શું છે કે અમને જેલમાં ઘાલશે એમને બીજેપી વાળાનું તો એ જ કામ ને એમ. હા,
શું કહેશો, આટલા વરસાદમાં પણ આટલી હખડેઠ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, અંદર બી બહાર બી,
તો ચૈતરભાઈની તો એવો દિલ ચાહત હશે એટલી બધી, અને હરેક ગરીબના ઘેર ગમે તેવું કામમાં ચૈતરભાઈ આગળ રહી છે, ગમે તેવું કામમાં.
ગમે તેવા કામ.
હા, આજે લગ્ન પ્રસંગ ગમે તે જગ્યા, આ મારું કહેવાનું છે.
ચૈતર વસાવા મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે નવ શીખ્યા છે, અપરિપક્વ.
મનસુખભાઈ તો એવા છે, એક નંબરના જૂઠા છે.
એક
હા, એક નંબરના જૂઠા છે. અમારા અમારા કુઈદાની અંદર અમારે પ્રાથમિક પ્રાથમિક શાળા છે, કુકડા કેન્દ્ર જેવી છે શાળા કુઈદામાં.
અચ્છા,
હા, કુકડા કેન્દ્ર જેવી છે. કોઈ દિવસ, હા, કોઈ દિવસ આવ્યો તો મનસુખભાઈ જોવા અમારે ત્યાં?
કુકડા કેન્દ્ર છે,
કોઈ દિવસ નહીં આવ્યો. હમણાં છોકરોને પ્લાસ્ટિક લગાડીને સ્કૂલમાં ભણાવે છે. આવી સરકાર કોઈ જોવા નથી આવતું.
કોઈ જોવા નથી આવતું,
અમારા કુઈદામાં મનસુખભાઈને બી કેમ છે એમ કોઈ દિવસ આવ્યા કે જોવા? આજે ગામડામાં જોવો, જ્યાં જ્યાં ચૈતરભાઈ જ્યાં છે ત્યાં ત્યાં સ્કૂલો છે. હે, અને મનસુખભાઈ અમારી ત્યાં કાયમ આવ્યા કરે અને બસ વોટિંગ લઈ લેવાનું, ભૂલી જવાનું.
વોટિંગ લઈને ભૂલી જવાનું,
હા, બસ એ જ કામ એ લોકોનું.
એનાથી આગળ કશું યાદ નહીં.
ના, કશું નહીં.
જી, તમારું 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 શું નામ? તમારું નામ?
રાહુલ.
અચ્છા અચ્છા અચ્છા, ઓકે. તમારું શું નામ ભાઈ?
રમણભાઈ.
શું કહેશો રમણભાઈ?
અમે પંચમહાલ જિલ્લા મોરવા હડફથી આવ્યા છે.
ઓહો હો, છેક પંચમહાલ જિલ્લાથી?
હા, મોરવા હડફ.
આટલા વરસાદમાં આવવાનું કારણ?
કારણ એટલું છે કે જે અત્યારે હાલ જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે જેલની અંદર ખોટી રીતે ભાજપના આ લોકોએ કેસો કરી અને એને પૂરવામાં આવ્યા છે, એ ખોટા કેસો કરેલા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એક એવા નેતા છે કે હાલની અંદર આદિવાસી સમાજ માટે એક ટાઈગર શેર ગણવામાં આવે છે. ઉપરાંત ઓબીસી સમાજ અને દરેક સમાજને સાથે લઈને ચાલનારા નેતા છે. અને આ નેતા જ્યારે પચીસો રૂપિયાનું મનરેગા કૌભાંડ બહાર પાડ્યું ને, પચીસો કરોડ રૂપિયાનું જે મનરેગા કૌભાંડ બહાર પાડવામાં આવ્યું ત્યારે આ ભાજપના નેતાઓને એવું લાગ્યું કે હવે અમે બી ફસાવાના છે.
પચીસો કરોડ
એના માટે ચૈતરભાઈ વસાવા સાહેબને એક ગ્લાસ મારવાના કેસમાં ફસાવ્યા છે. જો ગ્લાસ મારવાથી માણસને કેસ લાગતો હોય તો અત્યારે હાલમાં આ ગુજરાતની અંદર દારૂના અડ્ડાઓ પર અડ્ડાઓ ચાલી રહ્યા છે અને દારૂનું વેચાણ કરી રહ્યા છે, બરાબર છે, અને મોટા મોટા કૌભાંડો કરી રહ્યા છે. તો એમનો જે એમને જેલમાં પૂરવામાં આવતા નથી. ફક્ત ને ફક્ત અમારા આદિવાસી નેતા એવા ચૈતરભાઈ વસાવા સાહેબને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ એકવાર ટાર્ગેટ નથી કર્યું અને વર્ષોથી આની પાછળ પડી ગયા છે આ ભાજપના નેતાઓ. કારણ કે આ એક એવા નેતા છે કે દરેક સમાજ માટે લડતા અને લડવાવાળા નેતાઓ છે. એના માટે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. એના સમર્થનની અંદર આજે અમે મોરવા હડફથી લગભગ વીસથી પચીસ માણસો અહીંયા એમની સભામાં આવ્યા છે. અને આ ચાલુ વરસાદની અંદર અત્યારે હાલ ચૈતરભાઈના વસાવા સાહેબના સમર્થનમાં અમે ઊભા ઊભા એમના એ જોઈ રહ્યા છે.
સંજય વસાવાના સંજય વસાવા પણ આદિવાસી સમાજના એ કહી રહ્યા છે કે માફી માંગી લે તો શાંતિથી પૂરું કરી નાખે.
ચૈતરભાઈ વસાવા માફી માંગે શાના માટે? એમણે શું ગુનો કર્યો છે તો એ માફી માંગવાના હતા? બરાબર છે, એમનો હક છે. અત્યારે હાલ ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય છે. ધારાસભ્ય ગમે તેવી ઓફિસમાં જઈ અને શું કામ ચાલી રહ્યું છે એમને પૂછવાની ફરજ છે. એમણે તો ખાલી પૂછ્યું છે કે ભાઈ આ આ કઈ જગ્યાએ કઈ, અને જે બીજી એજન્સીનો માણસ ત્યાં તાલુકા પંચાયત કચેરી આવી અને જો વહીવટ કરતો હોય તો ચૈતરભાઈ વસાવા સાહેબને પૂછવાનો અધિકાર નથી? બરાબર. એ પૂછવાથી અને બબાલ થવાથી એના સીસીટીવી ફૂટેજ બી અત્યાર સુધી કોઈને આપ્યા નથી. અને ખોટી રીતે આ ગ્લાસ મારવાના કેસમાં એમને જે જેલવાસ કરાયો છે એ ખોટું અને સાવ તદ્દન ખોટું છે.
તો હવે સમાજની આગળની રણનીતિ શું?
સમાજની આગળની રણનીતિ એવી છે કે અત્યારે હાલમાં કોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે કે પાંચ તારીખે એમને જામીન મળશે. જો પાંચ તારીખે જામીન નહીં મળે અને આઠ તારીખ સુધી નહીં મળશે તો જે આદિવાસી સમાજના અત્યારે હાલ તમે સાંભળી જ રહ્યા છો એ સ્ટેજ ઉપર શું બોલાઈ રહ્યું છે, એ જ અનુસંધાને આદિવાસી સમાજ પેલા એક ભાઈએ કીધું એમ તે ગાંધીનગર ગૃહનો ઘેરાવો કરશે, પણ ચૈતરભાઈ વસાવાને છોડાવીને રહેશે.
ચૈતર વસાવા છોડાવીને રહેશે. બીજું કોઈ?
અચ્છા, બોલો બોલો, તમારું શું નામ?
મારું નામ સુમન વસાવા.
ક્યાંના છો?
અમે મોહબીથી આવીએ છીએ.
મોરબીથી છે કે અહીંયા?
મોહબી મોહબી અહીંયા.
અચ્છા, મોરબીથી. ઓકે ઓકે, મોરબીથી.
હા, હમ
તો શું કહેશો, મોરબીથી અહીંયા આવવાનું કારણ?
અમે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે.
કેમ ચૈતર વસાવાનો?
એ ખૂબ સમાજનું સારું કામ કરે છે અને કંઈ પણ મુદ્દા ઉઠાવે છે, એટલે એમનું સમર્થન કરીએ છીએ અમે.
આટલા વરસાદમાં આટલી હખડેઠ પબ્લિક આવી છે,
હા હા, પ્રેમ કરે છે લોકો.
પ્રેમ કરે છે લોકો,
હા, લોકોના દિલમાં ઉતરેલા છે એટલે.
લોકોના લોકોના દિલમાં ઉતરેલા છે.
હમ એટલે હા હા, એટલે એમની સાથે રહેવાના જ. કેટલો બી વરસાદ પડે સાથે રહેશે.
કેટલો બી વરસાદ પડે એમની સાથે રહેશે.
હા હા હા, અને જો આવનારી આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં ભાજપનો સુપડા સાફ અહીંયા નહીં થાય તો જોઈ લેજો તમે.
અહીંયા સાફ સુપડા સાફ થઈ જવાના તાલુકા.
સાફ ખતમ થઈ જવાનું પૂરું.
અચ્છા,
હા હા.
તો ખેર, અચ્છા, શું નામ તારું?
કેયુર.
કેયુર. કેટલા વર્ષનો છે?
નવ વર્ષનો.
નવ વર્ષનો. એટલે શું કરવા આવ્યો અહીંયા?
અમે મિટિંગમાં આવ્યા છે, ચૈતર વસાવાને છોડાવવા આવ્યા છે.
અરે, ચૈતર વસાવાને છોડાવવા આવ્યા છે?
હા
શું કામ ચૈતર વસાવા જેલમાં ગયા છે?
હા.
તો એમને છોડાવીને શું કરશો પછી?
અમે ચૈતર વસાવાને છોડીને અમે છોડીને મારું ખુશ થાય અમે તો.
હા, અચ્છા, ચૈતર વસાવા છૂટે તો ખુશ થઈ જાય એમ?
હા.
શું વાત છે! કઈ બાજુથી આવ્યો?
ડેડિયાપાડા.
ડેડિયાપાડાથી.
હા હા, એમ.
ચૈતરભાઈને મળેલો જ પેલા? શું વાત, હેન્ડશેક કર્યો? હાથ મલાવ્યો એમની જોડે?
હા, મળાવેલો.
મળાવેલો. શું કીધું તું ચૈતરભાઈએ?
ચૈતરભાઈએ પછી મને છે ને મન બોલાવેલો, પછી એવું કહે કે ભણવા હરવા જાય કે, પછી એવું કીધેલું કે હા જાઉં છું.
હા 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 હા,
પછી એવું કીધેલું કે ભણીને પછી
શું બનીશ? ભણીને શું બનીશ એમ પૂછેલું?
ડૉક્ટર, પોલીસ, એન્જિનિયર.
ઓહો, તું બની, તું હું બનીશ? ચાલ મને કે.
મેં યુટ્યુબર બનીશ.
અરે યુટ્યુબર, વાહ ભાઈ વાહ, તાલી તાલી.
भैया, बारिश नहीं गिरी थी तो पुलिस वो बंदोबस्त में लगी हुई थी।
હાજી જી, બિલકુલ.
अभी बारिश गिरी है, छतरी लेके बेंच तीन चार आदमी खड़े हैं।
એક મિનિટ, બચ્ચા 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 ખડા ઇધર. અચ્છા બેટા, યુટ્યુબર બનવાનું છે તો યુટ્યુબ પર શું કરીશ?
હા. વિડીયો ઉતારવાનો છે.
વિડીયો ઉતારવાના છે યુટ્યુબ પર કા?
હા.
અરે ભાઈ ભાઈ, શું નામ તારા પપ્પાનું? શું નામ?
દીપકભાઈ હે.
દીપકભાઈ એમ? હા, તો દીપકભાઈ એના યુટ્યુબર કોણ છે એના પપ્પા ભાઈ?
હા
એના તારા પપ્પાને કહીશ ને યુટ્યુબર બનાવે. યુટ્યુબર બનાવે. યુટ્યુબર બનવાનું છે ને તારે?
હા.
પછી કોના વિડીયો ઉતારીશ?
બધાના.
બધાને વિડીયો ઉતારીશ.
હા.
સમાચાર બનાવીશ?
હા, બનાવજો.
સમાચાર બનાવીશ એમ?
હા.
લે, શું વાત છે ભાઈ ભાઈ. શું નામથી યુટ્યુબ ચેનલ ખોલીશ તારી?
કેયુર ટ્રિપલ સેવન.
શું?
Shubham Keyur Kumar triple seven.
અચ્છા, કેયુર કુમાર ટ્રિપલ સેવન ના નામથી ચેનલ ખોલીશ એમ?
હા.
ભાઈ ભાઈ, તો ખેર, જ્યારે તમે સભામાં આવતા હો ત્યારે આવા છોકરાઓ મળી જાય તો તમને મજા પડી જાય. અને મેં પૂછ્યું કે તારે શું બનવાનું છે, તો કે મારે મોટા થઈને યુટ્યુબર બનવાનું છે. વાહ વાહ બેટા વાહ, શાબાશ.
ખેર, બીજા શું નામ તમારું ભાઈ?
હા, મનહરભાઈ વસાવા, ઝોકલા, વાલિયા તાલુકા.
મનહરભાઈ, ક્યાંના છો મનહર? વાલિયા તાલુકાના છો?
હા હા.
શું કહેશો, વાલિયાથી વરસાદમાં અહીંયા આવવાનું કારણ?
હા હા શું છે સાહેબ, આ બીજેપી કરતાં ચૈતરભાઈ આ વ્યવસ્થિત છે, બધા કામો રેગ્યુલર કરે છે. અમારા વિસ્તારમાં બીજે બીજેપીના માણસો છે પણ કશું કામ કરતા નહીં.
અચ્છા,
હજુ સંસદ આવ્યા, એમએલએ આવ્યા, રોડ રસ્તાઓ બહુ ખરાબ છે વાલિયામાં, એટલે અમે આ બાજુ પ્રેમ કરવા આવેલા છે ચૈતરભાઈને.
વાલિયામાં ખરાબ રસ્તા છે, વાત સાચી છે તમારી. શું લાગે છે, આ તમારા સમર્થનથી દબાવ પડશે?
ના ના, સમર્થન એટલે જબરજસ્ત થશે હવે.
જબરદસ્ત સમર્થન.
અમારા બાજુ બધા ગુપ્તા લોકો છે, આ વખતે તોડફોડથી જવાબ મળશે.
અચ્છા, શું વાત કરો તો ખેર, જે રીતે તમે જોયું કે નાના નાના છોકરાઓ, વડીલો અને એકવીસથી પચીસ વર્ષના યુવાનો, આ તમામ લોકો હાલ ચૈતર વસાવાના સમર્થનમાં છે.
હા.
મહિલાઓ પણ ચૈતર વસાવાના સમર્થનમાં છે. હખડે ઠાઠ ગ્રાઉન્ડ ભરેલું છે અને મને સૌથી વધારે મજા આવી હતા છોકરાની વાતમાં, યાર એને યુટ્યુબર બનવું છે બોલ. તો ખેર, હા, કૌભાંડ બાંડ કરીશ ને મોટા થઈને?
હા.
શાબાશ શાબાશ. તો ખેર, એને પણ આપણે શુભેચ્છા પાઠવીએ છીએ અને આ તમામ લોકો મારી પાછળ ઉભેલા છે. તમામ લોકોએ પોતાની વાતો રજૂ કરી. વરસાદ પણ પડી રહ્યો, છત્રી લઈને પણ લોકો ઉભેલા છે. આ બાજુ પણ જરા બતાવજો, આ લોકો છત્રી લઈને ઉભેલા છે. અમુક લોકો ખુરશીઓ પોતાના માથે લઈને ઉભેલા છે. ખેર, આ રીતનું સમર્થન જ્યારે તમને જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ ચાલતી હોય અથવા કોઈ પણ મેચ ચાલતી હોય ત્યારે બધા ગ્રાઉન્ડમાં તમને આમ કરીને આમ જોવા મળતા હોય છે, પણ કોઈ નેતાના સમર્થનમાં આવું હોય એ મેં પ્રથમવાર જોયું છે. ખેર, હખડઠ ગ્રાઉન્ડ ભરેલું છે, ચૈતર વસાવાના સમર્થનમાં ગ્રાઉન્ડ ભરેલું છે અને જેને પણ મેં પૂછ્યું કે ચૈતર વસાવા માફી માંગશે તો એક જ જવાબ મળ્યો કે ટાઈગર કોઈ દાડો માફી માંગી શકે એમ નથી. તો ખેર, હવે ચૈતર વસાવાનું જે આ સમર્થન છે, ચૈતર વસાવાના સમર્થનમાં જે લોકો આવ્યા છે તેનાથી ઉપર દબાવ પડે છે કે કેમ, ચૈતર વસાવાના જામીન મળે છે કે કેમ, અને ચૈતર વસાવાના જામીન બાદ અહીંયા આવીને ચૈતર વસાવાનું નિવેદન પણ જાણવું ખૂબ જ અગત્યનું રહેશે. પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Meta ground, Dediapada.